નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આપણે આ વિડીયોની અંદર નવેમ્બર-૨૦૧૯ના કરંટ અફેર્સ વિશે વાત કરીશું. તો પહેલો કરંટ અફેર્સ છે, તાજેતરમાં તેલુગુ ભાષાની પ્રખ્યાત અભિનેત્રીનું નિધન થયું છે, તેનું નામ જણાવો. તો જવાબ આવશે ગીતાંજલિ. ગીતાંજલિએ તેલુગુ ભાષાની 500થી વધુ ફિલ્મોની અંદર કામ કર્યું છે. 2, તાજેતરમાં ભારતની પ્રથમ ડે નાઇટ ટેસ્ટ મેચનું આયોજન ક્યાં થશે? તો જવાબ આવશે કોલકાતાની અંદર. આ મેચ કોલકાતાના ઈડન ગાર્ડન સ્ટેડિયમમાં ભારત અને બાંગ્લાદેશ વચ્ચે રમાશે. 3, તાજેતરમાં ગોલ્ડન ડ્રેગન એવોર્ડ કોને આપવામાં આવ્યો છે? તો જવાબ આવશે નવાઝુદ્દીન સિદ્દીકી. 4, તાજેતરમાં વિશ્વ આયુર્વેદિક શિખર સંમેલનનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું છે? તો જવાબ આવશે કેરળ રાજ્યના કોચી ખાતે. આ સંમેલનનું ઉદ્ઘાટન કેરળના વર્તમાન રાજ્યપાલ આરિફ મોહમ્મદ ખાને કર્યું હતું. 5, તાજેતરમાં 35મું આસિયાન શિખર સંમેલન ક્યાં શરૂ થયું છે? તો જવાબ આવશે થાઈલેન્ડના બેંકોક શહેરની અંદર થયું છે. આસિયાનનું પૂરું નામ છે Association of South East Asian Nations. આસિયાનનું મુખ્યાલય ઇન્ડોનેશિયાના જકાર્તામાં આવેલું છે. 6, તાજેતરમાં ઉત્તર પૂર્વ પુસ્તક મેળાનું ઉદ્ઘાટન કોણે કર્યું છે? તો જવાબ આવશે વેંકૈયા નાયડુએ અને આ 21મો પુસ્તક મેળો હતો. 7, તાજેતરમાં ભગવાન શ્રી રામનું ડિજિટલ મ્યુઝિયમ કઈ જગ્યાએ બનાવવામાં આવશે? તો જવાબ આવશે અયોધ્યાની અંદર. 8, તાજેતરમાં આઈસીસી T20 વિશ્વકપ ટ્રોફીનું અનાવરણ કોને કર્યું છે? તો જવાબ આવશે કરીના કપૂરે. આ આઈસીસી T20 વિશ્વકપ 2020ની અંદર ઓસ્ટ્રેલિયાની અંદર રમાશે, જેમાં પુરુષ અને મહિલા બંને વિશ્વકપનો સમાવેશ થશે. 10, તાજેતરમાં UWW under 23 ચેમ્પિયનશિપમાં ગોલ્ડ મેડલ વિજેતાનું નામ જણાવો. તો જવાબ આવશે પૂજા ગહેલોત. UWWનું પૂરું નામ થશે યુનાઇટેડ વર્લ્ડ રેસલિંગ. 11, તાજેતરમાં કયા અભિનેતાને ગોલ્ડન જુબલી એવોર્ડથી સન્માનિત કરાશે? તો જવાબ આવશે રજનીકાંતને. 13, તાજેતરમાં કઈ કંપનીએ પાણીની બચત માટે પુરસ્કાર જીત્યો છે? તો જવાબ આવશે પેપ્સિકો ઇન્ડિયાએ. 14, રુગ્બી વર્લ્ડ કપ 2019 વિજેતા કયો દેશ બન્યો છે? તો જવાબ આવશે દક્ષિણ આફ્રિકા. ત્યારબાદ તાજેતરમાં ભારતે કયા દેશ સાથે સૈન્ય ચિકિત્સા ક્ષેત્રે સમજૂતી કરી છે? તો જવાબ આવશે ઉઝબેકિસ્તાન સાથે. ત્યારબાદ તાજેતરમાં નવી દિલ્હીમાં રોબોટ સર્જરીનું ઉદ્ઘાટન કોને કર્યું છે? તો જવાબ આવશે ડોક્ટર હર્ષવર્ધન સિંહે કર્યું છે.
ત્યારબાદ તાજેતરમાં ટી લતાએ કઈ બેંકના સીઈઓ અને એમડી પદેથી રાજીનામું આપ્યું છે? તો જવાબ આવશે ધનલક્ષ્મી બેંકના સીઈઓ અને એમડી પદેથી રાજીનામું આપ્યું છે. 19, તાજેતરમાં યુએઈમાં ભારતના નવા રાજદૂત તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો જવાબ આવશે પવન કપૂરની. ત્યારબાદ તાજેતરમાં ભારતના વિદ્યુત મંત્રાલયના સચિવ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો જવાબ આવશે સંજીવ નંદન સહાયની. ભારતના વર્તમાન કેન્દ્રીય વિદ્યુત મંત્રી છે રાજકુમાર સિંહ. ત્યારબાદ તાજેતરમાં કયા રાજ્ય સરકારે ગુરુ નાનક દેવજી પુરસ્કાર આપવાની જાહેરાત કરી છે? તો જવાબ આવશે પંજાબ સરકારે. આ પુરસ્કાર અંતર્ગત વિજેતાને એક સર્ટિફિકેટ તથા 11 લાખ રોકડ રકમ છે એ આપવામાં આવશે અને હવે પછીથી આ જે એવોર્ડ છે એ દર વર્ષે આપવામાં આવશે. તો મિત્રો, આ હતા નવેમ્બર મહિનાના કરંટ અફેર્સ. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં તથા મિત્રો, આવી જ નવી માહિતી મેળવવા માટે અમારી Telegram channel Gujarati tips join કરો તથા અમને જે ઇન્સ્ટાગ્રામ છે ત્યાં પણ ફોલો જરૂર કરી દેજો, જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપવામાં આવેલી છે.